હાર્ડવેદ પાસે દવા કરાવવાથી ઊંધો ગેસ થઈ શકે? આ વાતને આપણે સમજીએ એનાથી પહેલાં મારી આપને નમ્ર વિનંતી છે કે તમારો કોઈ પણ પ્રશ્ન હોય, એ ડિઝીઝને લગતો હોય, હેલ્થને લગતો હોય, ડાયટ કે લાઇફસ્ટાઈલને લગતો હોય, તમે મને કોમેન્ટ બોક્સમાં પૂછો. અમે અમારા 15 વર્ષના ક્લિનિકલ એક્સપિરિયન્સ અને આયુર્વેદના પ્રમાણભૂત ગ્રંથોના આધારે એનો વિડીયો બનાવીશું. મિત્રો, કાલે મારી પાસે એક પેશન્ટ આવ્યા જેમનું નામ હતું ભાવનાબેન. એ અમારા કચ્છના નજીકના ગામડામાંથી આવે છે અને એમને પ્રોબ્લેમ થઈ ગયો હતો ઊંધા ગેસનો. એમને ખૂબ જ ઓટકાર આવતા હતા, એસિડિટી થતી હતી અને પેટમાં ખૂબ દુખાવો રહેતો હતો. જ્યારે એની પૂરી હિસ્ટ્રી લીધી ત્યારે મને ખબર પડી કે નજીકના ગામમાં કોઈ હાડવૈદ પાસે દવા લેવાને કારણે, સતત દુખાવાની દવા ખાવાને કારણે એમને પેટમાં બળતરા થઈ ગઈ અને ઊંધો ગેસનો પ્રોબ્લેમ થઈ ગયો. મિત્રો, હાડવૈદ જે છે એ બધા ખરાબ હોય છે એવું નથી કહેતો. ઘણા બધા હાડવૈદ સારા અનુભવી હોય છે, એમની પાસે સારું જ્ઞાન હોય છે અને એ માલિશથી કે નસ દબાવવાથી સારી ચિકિત્સા પણ કરતા હોય છે. પણ મોટા ભાગે સમાજમાં હવે એવું જોવા મળતું હોય છે કે હાડવૈદ જે છે એ પોતાના પટ્ટા જે બનાવે છે કે મલમ લગાડતા હોય છે કે લેપ લગાડતા હોય છે, એમાં એલોપેથિકની ટ્યુબ મિક્સ કરતા હોય છે, પેઇનકિલર દવાઓ એમાં નાખતા હોય છે અને ઘણા હાડવૈદ તો દવામાં પેઇનકિલરનો ખુલ્લે ખુલ્લો ઉપયોગ પણ કરતા હોય છે અને પેશન્ટને લેપ કે મલમ કે પટ્ટા કરી અને પછી એને ખાવા માટે એલોપેથીની પેઇનકિલરની ગોળીઓ અને ત્યાં સુધી કે ભારેમાં ભારે સ્ટીરોઇડ ગોળીઓ પણ વગર વિચારે, વગર જ્ઞાને આપતા હોય છે. સમાજમાં હાડવૈદની આ પ્રથા એ ખૂબ નુકસાન કરનારી છે, કારણ કે મેં ઘણા બધા એવા પેશન્ટ જોયા છે કે જેને લાંબા સમયથી વાની તકલીફ હોય છે, પેરાલિસિસના દુખાવા રહેતા હોય છે કે લાંબા સમય ગોઠણના દુખાવા રહેતા હોય છે અને એ લોકો કહેવાતા આવા હાડવૈદ પાસે જઈને પટ્ટા કરાવતા હોય છે, મલમ લગાવડાવતા હોય છે અને ઘણી વખતે જે છે એમની આપેલી પેનકિલરની ગોળીઓ આયુર્વેદના નામે ગળતા હોય છે. લીલી પીળી આવી ગોળી એ લોકો એમ કહે છે કે આ તો દેશી ગોળી છે, આયુર્વેદની ગોળી છે, આનાથી કોઈ નુકસાન નહીં થાય, પણ ખરેખર આનાથી બહુ નુકસાન થતું હોય છે. ભાવનાબેનના કેસમાં આવું જ બન્યું. લાંબા સમય સુધી પેનકિલરની ગોળીઓ લેવાને કારણે એમને ગેસ્ટ્રાઇટિસ થઈ ગયું હતું અને એને કારણે એમને ઊંધો ગેસ અને સતત જે છે એ એસિડિટી રહેતી હતી. મિત્રો, મારી આપને નમ્ર વિનંતી છે કે જો તમને આવી સારવાર કરવી જ હોય તો સાચા હાડવૈદને મળો અથવા તો સાચા અને સારી ચિકિત્સા કરનારા સર્ટિફાઈડ આયુર્વેદ ડૉક્ટરને મળો, અથવા તો જો આ તમારા પાસે અવેલેબલ ન હોય તો નજીકના કોઈપણ હાડકાના સારા ડૉક્ટરને બતાવીને એમની સલાહ અનુસાર દુખાવાની ગોળીઓ લ્યો, જેથી તમને એનું નુકસાન ન થાય. એટલે આપણે ખરેખર સમાજમાં આ સંદેશ પહોંચાડવાની જરૂર છે કે હાડવૈદ બધા સારા નથી હોતા અને બધા ખરાબ પણ નથી હોતા. આપણે આપણી વિવેક બુદ્ધિનો ઉપયોગ કરીને એમની પાસે ચિકિત્સા કરાવવી જોઈએ.